ઘોઘા જકાતનાકા વિસ્તારમાં પાંચ દિવસ પૂર્વે થયેલી માથાકૂટની દાજ રાખી આઠથી વધુ શખ્સોએ પિતા પુત્ર ઉપર હુમલો કર્યા હોવાના સીસીટીવી ફૂટેજ થયા વાયરલ, જેના પગલે ભાવનગર પોલીસ વડા સ્થળ ઉપર પહોંચ્યા હતા અને જરૂરી કાર્યવાહીનું માર્ગદર્શન આપ્યું હતું. ઘોઘા જકાતનાકાના પ્લોટ નંબર ત્રણ એચમાં રહેતા હરેશભાઈ ધનજીભાઈ બારૈયાને પાંચ દિવસ પહેલા ગોપાલભાઈ ભીમાભાઈ મેર અને રાહુલભાઈ ઉર્ફે પિત્તળ પોપટભાઈ મેર સાથે માથાકૂટ થઈ હતી, જેની દાજ રાખી હરેશભાઈ ધનજીભાઈ બારૈયા ઉપર હુમલો કરવા માટે ગોપાલભાઈ મેર, રાહુલભાઈ મેર, સંતોષભાઈ નોગાભાઈ ચાવડા, કમલેશભાઈ ઉર્ફે મુન્નો પોપટભાઈ મેર, કરશનભાઈ કેકે કાળુભાઈ મેર, ગોપાલભાઈ મકાભાઈ ચાવડા, પાર્થભાઈ ઉર્ફે ધોબી મારુ સહિતના ઈસમો ધારિયું, ધોકા અને પાઇપ વડે હરેશભાઈ બારૈયા, ધનજીભાઈ બારૈયા અને હરેશભાઈના પત્ની મધુબેન બારૈયાને માર મારતા ત્રણેયને ઈજા થતા સારવાર હેઠળ ખસેડાયા હતા.
હા, રામદેવભાઈ ફોન કર્યો.
પછી તો અમે ઘરે આવ્યા ભેગીના દસ બાર જણા મારા ઘરમાં ગરી ગયા અને મારા
હું એ તો કહું છું,
ઘોઘા જગતના કામે રહીએ છીએ.
શું બનાવજો બેન?
અને અમે ઘરે હજી અમે બહાર ગયા હતા બધા, અને હજી અમે ઘરે પહોંચ્યા ગયા છીએ ત્યાં બધા આવ્યા જગાતેથી અમને જોઈ ગયા હશે, અમને કઈ ખબર નથી. અને હજી અમે ઘરે પહોંચ્યા ગયા દસ મિનિટ થઈ ત્યાં દસ બાર જણા આવ્યા અને મારા ઘરવાળાને આવીને સીધા પેપ અને દાંતડાનો સીધો માથે જ મારી દીધો અને મારા ઘરવાળા પડી ગયા. અને પછી અમે એને મરચું ઉડાડ્યું.
કેટલા જણાને વાગ્યું બેન?
એક મારા ઘરવાળાને, મારા સસરાને,
શું નામ?
ધનજીભાઈ અર્જુનભાઈ બારૈયા અને હરેશભાઈ બારે.
જૂની અદાવત?
હા, ધનજીભાઈ.
કોઈ જૂની અદાવત કરી છે?
હા, પેલાની બા પેલા તે બાઈ પેલા તે આની પેલા દસ પંદર દી પેલા ઘરે આવ્યા હતા.
શેને વિશે?
ઘરે આવીને મારો દરવાજો જોરથી અમે સુતા હતા ને ખોલી નાખ્યો. મારા ઘરવાળા નહોતા અને મને કહે કે એને કે છે ઈ કે તારો હાંડ આવ્યો તો ઈ કે એમ કરીને વયા ગયા. અને પિત્તર પોતે બોલો રાહુલ ચાવડો,
શું નામ છે મારવાવાળા? મારવાળાનું નામ
એ આ પિત્તર અને રાહુલ ચાવડો અને કે કે અને ગોપાલ ચાવડા, ભરત ચાવડા.
ગોપાલ. કેટલા જણા હતા?
અત્યારે તો દસ બાર જણા હતા, બીજા અજાણા હશે ભાઈ, એના અમને નામ નથી આવડતા.
ત્યારે આ બનાવના સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થયા હતા. સમગ્ર બનાવને લઈ મધુબેન હરેશભાઈ બારૈયાએ ઘોઘા રોડ પોલીસ મથકે આઠ ઇસમો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે બનાવના પગલે જરૂરી કાર્યવાહી હાથ ધરી.
જ્યારે આ ગંભીર બનાવના પગલે ભાવનગર પોલીસ વડા ડોક્ટર હર્ષદભાઈ પટેલ ઘટના સ્થળની મુલાકાતે પહોંચ્યા હતા અને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું.